નમસ્કાર. આદેશ આદેશ આદેશ. આજનો અમારો પોડકાસ્ટ કરવાનો જે વિષય છે તેની પાછળનું એક કારણ છે. હું ગઈકાલે ભુજ ગયેલો અને ભુજ ગયો તો ત્યાં આગળ અમારા સ્નેહી એવા નાથ સંપ્રદાયના દેવનાથ બાપુ પોતે ભુજ કલેક્ટર ઓફિસની બહાર અમરણાંત ઉપવાસ પર બેઠા છે. મૂળભૂત વાત ત્યાંથી આવે કે જગતગુરુ શંકરાચાર્યો દ્વારા, ખાસ કરીને અવિમુક્તાનંદ સરસ્વતી અને સદાનંદ સરસ્વતી દ્વારા એક માંગ કરવામાં આવી અને તે માંગ એ છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવું. મૂળભૂત કારણ શું એ પછી આપણે ચર્ચામાં આગળ લઈએ છીએ, પણ એ માંગના આધારે તે વખતે જ્યારે ગુજરાતની અંદર ગૌ રાષ્ટ્રધ્વજ ફેરાવાની વાત આવી તેના આગલા જ દિવસે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તે વખતે જે હતા, તત્કાલીન મુખ્યમંત્રી, તેમણે જાહેરાત કરી કે ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરીએ છીએ. ત્યાર પછી આવેદનના સિલસિલા ચાલ્યા અને તેમાં દેવનાથ બાપુએ પણ આવેદન આપ્યું હતું ભુજ ખાતે અને એવું કીધું હતું કે જો ગૌ માતાને રાજ્ય માતા જાહેર ન કરાય તો હું અમરનાથ તપાસ પર બેસીશ. દેવનાથ બાપુ અને તેમની સાથેના 5 જણ જે અમરનાથ તપાસ પર બેઠા છે ખરેખર વંદનને પાત્ર છે. મારી સાથે આજે હંસગીરી બાપુ, શાસ્ત્રના જાણકાર, અનુભવી, ખૂબ પીસાઈને આવેલા લોકો અમે ભેગા થયા છે પોડકાસ્ટ કરવા માટે. એવું નહીં કે ઉડતી ઉડતી વાત આવી હવામાં તીર લઈ લીધું ને બેસી ગયા, એ પ્રકારની પ્રક્રિયાથી અમે બેઠા જ નથી. લક્ષ્ય સાથે બેઠા છે કે જગતગુરુ શંકરાચાર્યએ કેમ આવું આહ્વાન કરવું પડ્યું, કારણ શું છે, આ બધું જાણીશું આપણે. એટલે આપણે હવે જઈએ હંસગીરી બાપુ પાસે.
આદેશ. ઓમ નમો નારાયણ. સૌ પ્રથમ તો બાપુને મારા કોટી કોટી વંદન છે, મારા ગુરુ તુલ્ય છે. અને દેવનાથ બાપુ જે આ ઉપવાસ ઉપર બેઠા છે એમની ગૌભક્તિ અને રાષ્ટ્રભક્તિને મારા કોટી કોટી વંદન છે. હવે આપ મારા ગુરુ તુલ્ય છો અને આ વિષયમાં મારાથી વિશેષ જાણકાર છો, તો ગૌ માતાને લઈને બાપુ હું તમને કેટલા પ્રશ્નો પૂછીશું. પહેલું તો હિન્દુ ધર્મનો દેશ છે, બરાબર છે, અને એની અંદર પવિત્ર ગૌ માતા છે, છતાં પણ આટલા વર્ષોથી, બરાબર છે, ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં નથી આવી. તેની પાછળના બાપુ આપને શું શું એવા કારણો તમને જવાબદાર લાગે છે?
આ જગતની અંદર સૌથી મોટી તકલીફ એવી છે હંસગીરીજી કે નાણાં વગરનો નાથ અને નાણે નાથાલાલ.
વાહ.
આપણા જે કંઈ બી રાજકીય પાર્ટીઓ છે
હમ
તે પાર્ટીઓની અંદર દેશની ઇન્કમ વધારવાના બહાના હેઠળ
હમ
કતલખાનાઓને આડેધડ મંજૂરીઓ આપવામાં આવે છે.
બરાબર છે.
મૂળભૂત પરધર્મી એવું એક લોકો છે જે મુસ્લિમ નથી, પાછા
હમ હા, નથી, બરાબર છે.
સનાતની બી નથી, અને તે લોકો આ કતલખાનાના ફાઇનાન્સરો કે મેનેજરો કે કરતા હરતા ધરતા છે, જે લોકો અહિંસા પરમો ધર્મની વાતો કરે છે.
આગળ ખાલી ચહેરો બીજો બતાવે છે.
બીજો બતાવે છે અલ હજીરા ને અલ ખજીરા નામ હોય છે, પણ તમે માલિકના નામ વાંચશો તો બધા એ પેલું અહિંસા પરમો ધર્મની વાતો છે.
હમ હા, બરોબર છે.
આ લોકો આડેધડ ડોનેશન જે તે પાર્ટીઓ, રાજકર્તા પાર્ટીઓને આપે છે.
હમ
આપણે છેલ્લા 10 વર્ષમાં બહુ વિકાસ કર્યો છે.
હમ
કેવો વિકાસ કર્યો
હમ
તો કોઈને નવાઈ લાગે, વિકાસની જ વાત આવે તો હું કહું, આપણે 52 દેશોની બીફ સપ્લાયર એક્સપોર્ટ કરતી યાદીમાં 25 કે 26 નંબર પર હતા અને અત્યારે આપણે બીજા નંબર પર પહોંચી ગયા છે.
હમ ઓહો,
આપણે આગળ બ્રાઝિલ છે. રોજની 84,000થી વધુ ગાયો કપાય છે. ત્યારે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે ને આને અમારો સંપૂર્ણ ટેકો છે અને હાથું છે, અને કોઈ પક્ષ સાથે જોડવાની વાત નથી, પણ સત્ય શું છે?
બરાબર બરાબર છે.
આ દેશ સનાતનીનો છે, બહુલક પ્રજા સનાતની છે, ત્યારે આ વાત છે.
હમ બીજું બાપુ કે દેવનાથ બાપુ તો અત્યારે ઉપવાસ ઉપર છે, તમે પણ એની સાથે સક્રિય છો, તો આના સિવાયના જે હિન્દુ ધર્મના સંપ્રદાયોને જે બીજા સાધુઓ છે, બરાબર છે, તો અત્યારના પરિપ્રેક્ષની અંદર, બરાબર છે, આજના ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતા ઘોષિત કરવાના મુદ્દા ઉપર આજના પરિપ્રેક્ષમાં અત્યારના સાધુઓએ પોતાની જગ્યા ઉપર જે પોતાના આશ્રમો લઈને બેઠા છે, પોતાના સ્થળ લઈને બેઠા છે, તો ત્યાં એ લોકોએ કોઈ આવેદનો આપવા કે શું પ્રક્રિયાની અંદર જોડાઈ અને ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતા ઘોષિત થાય, કેમ કે મહારાષ્ટ્રમાં જો શક્ય છે તો ગુજરાતમાં કેમ શક્ય નથી? તો એના માટે બાપુ શું પગલાં લેવા જોઈએ?
આપણે તો મૂળભૂત વાત એવી છે કે દરેક જિલ્લામાં આવેદન ફરી અપાવવું જોઈએ, સંતો જ આપે, આગેવાની સંતો લે, અને જેટલા સનાતનીઓ છે, હું તો એમ માનું છું
બરાબર છે. હમ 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 હમ
કે કદાચ ગૌ માતા માટે આપણે ભુજ જઈને એક દિવસ મળવું પણ પડે, દેવનાથ સાથે બેસવું પણ પડે, તો તોડે બંધ લોકોએ જવું જોઈએ, લોકોએ રોડ પર ઉતરવું પડશે, ત્યારે આપણે ક્યાંક સફળ થઈશું.
બરાબર છે.
મૂળભૂત ગૌ માતાને ગૌ માતા કેમ કે છે તે ખબર નથી લોકોને.
સત્ય બાપુ.
આ બહુ મોટો પ્રશ્ન છે. ગાય દૂધ આપે છે એટલે માતા કહીએ છીએ.
ગાયનું માંસ મીઠું લાગે છે પરધર્મીઓને એટલે માતા કહીએ છીએ. તો ગૌ માતા કેમ? ગૌ માતા વિશ્વસ્વ માતરમ એવું કીધું છે કદાચ સંસ્કૃતમાં, વેદમાં ઉલ્લેખ છે.
વેદનું વાક્ય છે.
તો આપણે ત્યાં ધર્મ શું છે? ધર્મમાં આપણે જોયું સતયુગ છે, પછી ત્રેતા આવે, પછી દ્વાપર આવે, પછી કળિયુગ આવે. સતયુગની અંદર ચાર સ્તંભ, મન વચન કર્મ, એ જે ચાર સ્તંભ છે તે મજબૂત હતા. ત્રેતામાં એક સ્તંભ ઓછો થયો, દ્વાપરમાં બે સ્તંભ ઓછા થયા ને કળિયુગમાં દયા સિવાયના બધા, દાન સિવાયના બધા સ્તંભ પૂરા થઈ ગયા, એટલે કળિયુગ રહ્યો. દાનનો મહિમા અત્યારે ગણાય છે. તો પછી આમાં ગૌમાતા કઈ આવી?
બરાબર.
પણ ધર્મ શું છે એ નથી ખબર. ધર્મ એટલે બળદ છે, નંદી છે. ધર્મ જ નંદી છે ને તેને જન્મ આપનાર માતા છે, એટલે આપણી માતા છે, રાષ્ટ્રમાતા છે.
વાહ બાપુ,
ધર્મને જન્મ આપે છે ગાય, એટલે ગૌ માતા.
વાહ.
એમને એમ ગૌ માતા રાષ્ટ્ર માતા એવું નથી કીધું, એમને એમ વિશ્વ માતરમની વાત એમને એમ નથી કરી. અને કદાચ તમને નવાઈ લાગશે કે કુરાનની અંદર તો એક આખો પારો લખ્યો છે ગાય પર.
જે લોકો સૌથી વધારે વિરોધની વાત કરે
વિરોધીની વાતો કરીએ છીએ આપણે, એક આખો પારો લખ્યો છે. કદાચ હમણે જ થોડા વખત પહેલા જ ગૌ માતા પર એક પુરાણ લખાયું છે. બાકી પુરાણ ગૌ માતામાં, ગૌ માતાના ઘણી બધી બધા જ પુરાણોમાં ઉલ્લેખ છે, પણ ગૌ માતા પર કશું લખાયું નથી.
નથી લખાય.
ત્યારે હું એમ છાતી ઠોકીને કહી દઉં કે કુરાનમાં તો એક પારો લખ્યો છે, એક ચેપ્ટર લખ્યું છે આખું. સમજો, એ લોકો આપણા કરતાં આ બાબતમાં એમના ધર્મની અંદર સારો ઉલ્લેખ કર્યો છે, હું છાતી ઠોકીને કહી શકું. તો આપણે કેમ ચૂપ રહીએ? ધર્મ ભૂલી જાઓ, જાતિ ભૂલી જાઓ, વાડા ભૂલી જાઓ, સંપ્રદાય ભૂલી જાઓ, પણ એક ભડનો દીકરો, એક ભડનો દીકરો ભેખ પહેરેલો છે અને તે ભેખ પહેરેલો વ્યક્તિ જ્યારે પોતાના જાનની આહુતિ આપવા નીકળ્યો હોય ને, ત્યારે આપણે બી રોડ પર આવવું આપણી ફરજ છે.
100% બાપુ. બીજી ગૌ માતાના મહિમાની તમે વાત કરી બાપુ. આજના પરિપ્રેક્ષમાં આપણે જોઈએ છે કે ન્યૂઝીલેન્ડ જેવો દેશ, જે બહુ મોટા એવું કહી શકાય કે ગૌ પ્રોડક્ટની અંદર આગળ છે, બ્રાઝિલ જેવો દેશ, આ લોકોએ પોતાની જે ઓસ્ટ્રેલિયન ગાયો કે જર્સી ગાયો હતી, આ બધાને મૂકી ભારતના દેશી ગૌવંશને ત્યાં લઈ જઈને બીજદાન પ્રક્રિયાના સાઈડમાં જઈને, બરોબર છે, એ લોકો આજે પણ બાપુ આપણી જ ગાયોને ત્યાં લઈ જાય છે, આપણા નંદીઓને ત્યાં લઈ જાય છે અને પોતાના જે જે દેશોની વિકાસની તુલનામાં એ લોકો જે પાછળ હતા ને, એ ભારતના દેશી ગૌ વંશનાથી બહુ આગળ ગયા છે બાપુ, બરોબર છે. આ એક આર્થિક આધાર છે. તો ભારતના એક સનાતન તરીકે, હિન્દુઓ તરીકે શું ગાય માતાને આર્થિકતાની સાથે જોડવું તમારી દ્રષ્ટિએ બાપુ કેટલું યોગ્ય છે?
જ્યારથી આપણે મોડર્ન બન્યા ત્યારથી પ્રોબ્લેમ ઊભો થયો એ કે આપણે ગૌ આધારિત ખેતી કે બળદ આધારિત ખેતીથી દૂર જતા રહ્યા.
હમ હમ બરોબર છે.
આપણું દુઃખ છે.
હમ
ખાતર માટે બી આપણે યુરિયા, સલ્ફેટ, નાઇટ્રોજનની પાછળ પડી ગયા.
હમ બરોબર છે.
આપણે ત્યાં આગળ દવામાં પણ આપણે જોઈએ છે કે એલોપેથી અને આયુર્વેદા ચાલે, બે પ્રક્રિયા ચાલે છે.
હમ હમ બરોબર છે.
હું આજે ચેલેન્જ મારું કે એલોપેથીમાં કોઈ વસ્તુને મટાડવાની તાકાત નથી,
બસ ટકાવી રાખે છે.
ટકાવી રાખે છે. તેવી જ રીતે સેન્દ્રિય ખાતર, જે રાસાયણિક ખાતર છે, તે ખાતરને પણ જમીનની તત્વતા પુનર્જીવિત કરવાની તાકાત નથી.
હમ હમ બરોબર છે.
એ ખાતર એ છોડ પૂરતો, એ પાક પૂરતું પોષણ આપી જાણે છે ખાલી,
એટલે ટેમ્પરરી એક બુસ્ટર જેવું કાર્ય કરે છે.
અને તે હાઇબ્રિડ. તમે જ્યારે જર્સી ગાયની વાત કરી તો જર્સી ગાય ગાય નથી, પશુ છે.
બરોબર, હાઇબ્રિડ પશુ છે.
જર્સી ગાયના દૂધ પીવાથી કેન્સર થાય છે એવું વિશ્વ ફલક પર સાબિત થઈ ગયું છે.
બરોબર છે.
દેશી ગાયની વાત કરો
હમ
તો દેશી ગાયની વાતમાં એવું છે કે દેશી ગાયની આખી જે પ્રણાલી છે તેને સમજવાની જરૂર છે.
ગૌ સંવર્ધન.
ગૌ સંવર્ધનની આપણે ત્યાં કાંકરેજિયા ગાય છે, રાજસ્થાની ગાય છે, ગીર ગાય છે, એની આખી મહત્વતા જુદી છે, એનો પ્રેમ જુદો છે.
હમ બરોબર છે. હમ
મહત્વતા ત્યાં થઈ ગઈ છે આપણે ત્યાં આગળ કે બધામાં હાઇબ્રિડ શોધવામાં. કૃષ્ણ ભગવાનના ગીતાની અંદર બીજા અધ્યાયમાં કીધું છે બધે વર્ણસંકર ના જોવાય બાપ.
બરોબર છે. સરસ બાપુ.
પાકમાં બી વર્ણસંકર, દવામાં બી વર્ણસંકર, ખાતરમાં બી વર્ણસંકર. એટલે ગાય આધારિત ખેતી જતી રહી.
હમ
ગાય આધારિત ખેતી જ્યારે જતી રહી ત્યારે ગાયનો ઉપયોગ ફક્ત દૂધ ઉત્પાદન કરવા માટે વપરાવો છે.
બરોબર છે.
નંદીને છૂટા મૂકી દેવાના, અને તેના આધારે તમે જુઓ રખડતા પશુઓના લીધે થતા એક્સિડન્ટની સંખ્યા પણ વધે છે. હું એગ્રી છું આ વસ્તુ સાથે.
બરોબર.
પણ કદાચ કોઈને ખબર નથી કે એ પશુઓના ખાતરમાંથી, નંદી હોય કે ગાય હોય, તેના ખાતર, તેના છાણમાંથી જે અમૂલ્ય ઉત્પન્ન થાય છે ખાતર, એના જેવું જમીનને નાઇટ્રોજનથી માંડીને સલ્ફેટથી માંડીને બધી પ્રક્રિયા રીજનરેટ જમીનને કરવાની તાકાત બીજા કોઈમાં નથી.
ફક્ત ફક્ત ગાયના ગોબરમાં છે.
ગાયના ગોબરમાં છે, એટલે ગૌવંશના ગોબરમાં છે.
બરાબર છે.
ગાય નંદી બંને આવી જાય. એનો એક દાખલો આપું. એક રેતાળ જમીન છે, એની અંદર કશું જ ઉગતું નથી, એટલે બંજર જમીન કહેવાય આપણી ભાષામાં. એની અંદર તમે 1 ટન ખાતર ગાય ગૌવંશનું ગોબર નાખી દો, એને 6 મહિના છોડી દો એ જગ્યાને, અને તમે એને ખાલી પલટાવો, હું તમને ગેરંટી આપું કે ત્યાં ધારો તે પાક ઉગતો થઈ જશે.
પલટાવો. વાહ વાહ.
ને આ મારી ને તમારી વાત નથી, આ વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થઈ. આપણે ત્યાં તો પાછું કેવું છે ને, વિદેશી કહે તે સાચું, આપણે તો મૂર્ખા છે બધા.
વિદેશથી.
પૃથ્વી ગોળ છે તેવું આપણા બ્રહ્માંડમાં જ પહેલેથી લખ્યું.
બરાબર છે.
ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણની પ્રક્રિયાઓ પહેલેથી ખગોળશાસ્ત્રમાં આપણે ત્યાં લખેલી. દશાંશ પદ્ધતિ આર્યભટ્ટે આપી છે. પણ જ્યાં સુધી વિદેશવાળા હા ના કહે ને તે લગી આપણે માનતા નથી ને,
100% બાપુ.
કારણ કે મૂળભૂત આપણી પ્રણાલીઓથી આપણે દૂર ભાગી ગયા છે.
ક્યાંક ના ક્યાંક આપણે આજે પણ અંગ્રેજોના માનસિક ગુલામ છીએ બાપુ, એ વાતનો સ્વીકાર કરવો પડે એવું છે.
આ કબૂલવું પડે. કદાચ માનસિક કે વૈચારિક સો કોલ્ડ મોડર્નાઇઝેશનની વાત કરતા હોય, હું તો એમ કહું ઘણી વખત લોકો કે ટૂંકા વસ્ત્ર, તો ભાઈ તમે પહેલાંના સેલ્ફ જોયો, દીકરીઓ એનાથી ટૂંકા વસ્ત્ર પહેરતી હતી. ટૂંકા વસ્ત્રની વાત નથી, પણ મોડર્નાઇઝેશનના નામે આજના યુવાનને જે ખોટી ભ્રમણા ટીનેજરમાં ઘુસાડવાની કોશિશ થાય છે ને, તેનો વિરોધ છે.
મતલબ વૈચારિક મોડર્ન અવસ્થાની જરૂરિયાત છે.
તમે દુર્ગા સપ્તશતીની એક સ્તુતિ દુનિયા જાણે છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તેની અંદર એક વસ્તુ લખી છે, કદાચ કોઈકનું ધ્યાન ગયું હોય ના ગયું, મારા મગજમાં તો હું કાયમ રમું છું. યા દેવી સર્વભૂતેષુ વૃત્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આપણી વૃત્તિઓ બદલાઈ ગઈ છે, તકલીફ થઈ છે. જગત બદલાઈ ગયુંની વાત કરે તો જગત નહીં બદલે, વૃત્તિઓ બદલાઈ ગઈ છે. આ લોચો પેદા થયો છે.
બીજું કે બાપુ, જે તમે આયુર્વેદની ચર્ચા કરી, બરોબર છે. હવે અત્યારે દુનિયાના બીજા નંબરનો બિઝનેસ ગણીએ તો ફાર્માસ્યુટિકલ કંપનીઓનો છે, અને બ્રાઝિલ, અમેરિકા અને ન્યૂઝીલેન્ડ જેવા દેશ સમજી ગયા છે કે જો આવનારો 10 વર્ષ પછીનો જે સમય છે ને, એ બીજા નંબરે અત્યારે જે ફાર્માસ્યુટિકલ કંપની છે ને, એને ક્યાંક ના ક્યાંક પંચગવ્યની જે દવાઓ છે, જે ગાય આધારિત દવાઓ છે, એ જગ્યા લઈ લેશે. એના લીધે અત્યારે આ લોકો આપણાથી ઘણા બધા આગળ છે આ બધા વિષયોની અંદર. તો આ વિષયોને લઈને બાળકોમાં કે આજની યુવા પેઢીઓમાં આનું શિક્ષણ પહોંચવું જોઈએ કે એની ટ્રેનિંગ સંસ્થાઓ થવી જોઈએ. અને ગાય માતાનો આધાર ધાર્મિક તો છે જ બાપુ, પણ એની સાથે આપણે આર્થિક આધારને જોડી શકીએ તો જ ગૌ માતા બચે એવી શક્યતા મારા મનમાં છે બાપુ. આપનું આ વિષય ઉપર શું કહેવું છે?
તમે જે વાત કરી ને તેને કહું કે અત્યાધુનિકતાની સાથે શું ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરવી છે,
હમ
તમારે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરવી છે, તમારે ખાતર ઉત્પન્ન કરવું છે, તમારે આધુનિકતામાં શું જોઈશે? ગેસ જોઈશે,
હમ
કદાચ તમારે ડીઝલ પેટ્રોલ જોઈતું હશે
કે એની અવેજીમાં કોઈ પણ.
કે એની અવેજીમાં જે કંઈ બી વપરાતું હશે તે જોઈશે. તો આ બધી જ વસ્તુ ગૌવંશના ગોબરમાંથી પ્રાપ્ત થશે.
100%.
મહત્વની વાત એ છે કે એનો ઊંડાણપૂર્વકનો અભ્યાસ છે. આ તો કેવું થયું કે આપણે ત્યાં મોડર્ન બની ગયા. હું કહું છું કે અમુક મોડર્નાઇઝેશન સ્વચ્છતા સ્વીકારવી જોઈએ, એગ્રી છું, પણ આપણે ત્યાંથી ખારકુવા નીકળી ગયા.
બરોબર છે. હમ
આપણે ત્યાંથી ખારકુવા નીકળી ગયા, સાથે સાથે આપણે ત્યાંથી દરેક ગામની અંદર ઉકેડો નીકળી ગયો, દરેક ઘરનો ઉકેડો.
હમ
એટલે ઉકેડો નીકળી ગયો એટલે ખાતર બનતું બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ઉકેડો નીકળી ગયો એટલે આપણી જે સિસ્ટમ હતી તે બંધ થઈ ગઈ. દરેક ઘરની અંદર ચૂલા થતા હતા અને ચૂલાની અંદર જે ભસ્મ થતી હતી તેના 1000 ઉપાય હતા, તે જે ભસ્મ બંધ થઈ ગયું.
હમ
સોરાયસિસ છે, સ્કિન ડિસીઝના મોટાભાગના રોગમાં એ ચૂલાની ભસ્મ ચાલી જતી હતી,
બરોબર છે.
પણ એ બંધ થઈ ગયું. આજે તમે ને એ સાની સાથે મિક્સ કરવાની, એ ભસ્મને ઘીની સાથે કાલવી અને શરીર પર લગાવી દો તો અછબડા ઓડીના ડાઘા પણ તમારા શરીર પર નહીં રહે એવું શાસ્ત્ર કહે છે ને પ્રૂવ કર્યું છે હવે તો વૈજ્ઞાનિકો.
ખૂબ સરસ બાપુ.
સોરાયસિસ મટી જાય જો એનો રેગ્યુલર ઉપયોગ કરવામાં આવે તો. તમે પંચગવ્યની વાત કરીને તો આજના છોકરાને પંચગવ્ય જ નથી ખબર કે ગૌમૂત્ર શું છે, ગૌનું દૂધ શું થાય, ગૌનું ઘી શું થાય, એનાથી સ્નાન કરવાથી શું થાય, એના સાબુઓ બનવા જોઈએ, એને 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 લોકો સુધી પહોંચાડવું જોઈએ.
હમ 100%. હમ હમ
પણ આ પહોંચાડવાની તૈયારી નથી, કારણ કે આપણે ત્યાં ખોટી પદ્ધતિએ ખોટું શિક્ષણ આપવાની. આમાં મૂળભૂત વાંધો ક્યાં આવ્યો કે 1947માં આઝાદ થયા તે પહેલાં અંગ્રેજો 200 વર્ષ કર્યું. આ 200 વર્ષની અંદર આપણી ગુરુકુળ પ્રણાલીઓ ખલાસ કરી નાખી.
ખલાસ થઈ ગયું.
એટલે ગુરુકુળ એટલે અત્યારના કમાવા નીકળેલા પેલા એ ગુરુકુળ નહીં, હા, આ ઓરિજિનલ આર્ય પદ્ધતિ અને સર્વાંગી વિકાસ માટે જ્ઞાતિ, જાતિ, ધર્મ, લિંગ ભેદ છોડીને સાઈડમાં રાખીને સાચી જીવન પ્રણાલી કુદરત આધારિત જીવવાની.
નહીં નહીં, બિલકુલ નહીં. એ તો બાપુ એ કરી બાળકના સર્વાંગી વિકાસ માટે થઈને પણ સાઈડમાં કર્યો.
ફરી ગીતાને યાદ કરવી પડે કે જે ચોથા અધ્યાયમાં કીધું છે ભગવાન કૃષ્ણએ કે હું સૃષ્ટિનો છું, સૃષ્ટિ મારી નથી,
બરોબર છે.
હું સૃષ્ટિનો અંશ છું, સૃષ્ટિ મારી નથી. ભગવાને મને બુદ્ધિ એટલે આપી છે કે આ સૃષ્ટિ નો હું પાલન પોષણ કરી શકું. તે ફરજમાંથી આપણે છૂટ્યા છે આ બધાની અજાણતામાં, ને એની વાત છે અત્યારે.
મતલબ આપણા આજે જ્ઞાનરૂપી પ્રકાશના તમે જે આપ્યો એના આધાર ઉપર એક નિષ્કર્ષ ઉપર હું પહોંચ્યો છું કે ભારતની ધાર્મિકતાની વાત હોય કે ભારતના આર્થિક વિકાસની વાત હોય, ગૌ માતા બહુ જરૂરી છે અને એના માટે થઈને જ અત્યારે બાપુ જે અનશન ઉપર બેઠા છે અને આપે જેવા સાધુ સંતો એમના સમર્થનમાં છે અને બીજા લોકો પણ સમર્થનમાં આવે અને દરેક જિલ્લા જિલ્લા ઉપર આવેદનો આપવા જોઈએ. આવેદનો બાપુ કેવા હોવા જોઈએ? બરાબર છે, કેમ કે લોકોને અત્યારે એવું કહી શકાય કે આવેદન માટે બી વકીલાતની જરૂરિયાત પડે છે, તો એ પ્રણાલી બાપુ કેવી હોવી જોઈએ, એના શબ્દો કેવા હોવા જોઈએ, એ પણ આપ બાપુ ડિટેલની અંદર કહો.
સીધે સીધું એક જ વસ્તુ લખવાની છે, અમારું આવેદન છે, ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરો. બીજું કંઈ જ લખવું નથી આપણે,
ખૂબ સરસ બાપુ,
કારણ કે આ સનાતનની પ્રકૃતિ છે ને અમારે સનાતનીઓની માંગ છે. આ ત્રણ લાઈનથી વધારે લખવું નથી આપણે કોઈ બી જગ્યાએ. બહુ મન થાય ને બહુ પ્રેમ આવે તો એવું લખજો કે અમે દેવનાથ બાપુના સપોર્ટમાં આવેદન આપીએ છીએ.
ખૂબ સરસ.
હું કોઈને હીરો બનાવવા માટે વાત નથી કરતો, દેવનાથ બાપુને હીરો બનાવવા માટે વાત નથી કરતો. તમને કદાચ નવાઈ લાગશે, પણ પહેલાં કરપાત્રીજી મહારાજ જેવા લોકોએ પોતાનો દેહ ત્યાગ કરી દીધો છે ગૌ માટે. આવું ફરી નથી થવા દેવું બાપ, જાગવું પડશે આપણે.
આ ઇતિહાસ રિપીટ ન થાય એના માટે જાગવાની જરૂર છે.
ના થાય એને જાગવું પડશે ને આપણે જ બહાર આવવું પડશે.
ખૂબ સરસ બાપુ, જય ગૌ માતા.
જય ભગવાન.